નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરના ચર્ચ સર્કલ પાસે ભાજપના અધિકારીઓ દ્વારા સામ પિત્રોડાનું પૂતળું બાળી વિરોધ નોંધાવાયો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડા દ્વારા અપાયેલા નિવેદનને લઈને ગોધરા ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસના નેતાઓની વાણી વિલાસની માનસિકતા ફરી એકવાર સામે આવી હોવાનું કહેવામાં આવ્યું હતું. ગોધરા શહેરના ચર્ચ પાસે વિરોધ પ્રદર્શન કરી પિત્રોડાનું પૂતળું બાળી વિરોધ નોંધાવ્યો હતો. ભાજપના નેતાઓ અને કાર્યકરો દ્વારા સામ પિત્રોડાના બેનર સાથે દેખાવ કરવામાં આવ્યો હતો, સાથે જ નારેબાજી કરવામાં આવી હતી, જેમાં ગોધરાના ધારાસભ્ય, બીજેપી પ્રમુખ, મહિલાઓ તેમજ કાર્યકરો ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. તાજેતરમાં જ કોંગ્રેસના નેતા દ્વારા કરાયેલા નિવેદનનો ગોધરા શહેરમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતા સામ પિત્રોડા દ્વારા ભારતીયોને લઈને નિવેદન કરવામાં આવ્યું હતું, જેનો સમગ્ર ભારતમાંથી વિરોધ ઉઠ્યો હતો. ત્યારે પંચમહાલ જિલ્લા સંગઠન દ્વારા ગોધરા શહેરના ચર્ચ સર્કલ ખાતે સામ પિત્રોડાના પૂતળાના દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ, ભાજપના અન્ય હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સામ પિત્રોડા સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.